પેલા દિવસે જ જાણે કે એની બાળ હઠ હતો ને જે દેવી કરતા હતા ને એટલે થોડુંક એવું જ ખોદ્યું હતું, ખાલી આ કે ખોદી નાખી, એને ખાલી વિશ્વાસ બે વાટો તો ને ખોદ્યું હતું.
હા, એને આમ માની છે કે ખોદી નાખ્યું. હા
બાકી એવું માતાજીનું વાયનું એવું કશું મેં મનમાં નહોતું.
હા હા હા
છ સાત ફૂટ જેટલું અમે લગભગ અમે ખોદતા હશો ને પછી અમે થાકી ગયા ને અમે કીધું ભાઈ જો આમાં કોઈ ધરમ કઈ દેવી હોય ને તો અમને પ્રમાણ આપે તો ખોદશું, નકર અમે કઈ ખોદશું નહીં એમ.
હા હા
પછી અંદર સો વર્ષ જૂનું શ્રીફળ નીકળેલું, એ શ્રીફળ આઠ ફૂટે નીકળ્યું હતું.
હમ
તો હું છ થી સાત વર્ષનો હતો તો એ મારા માવતર મને તેડીને અહીંયા લાવતા, બાજુ મારી વાડી છે એટલે તો એ મને આમ અંદાજ ખરો અહીંયા વાય છે અને પાણી અહીંયા ભાલ્યેથી ભરવા આવતા, પગા પગથિયા વાળે વાય છે.
હા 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 હમ
દસ વાગ્યા માનતા લઈને ગયા હતા ને પાંચ વાગ્યા માનતા એની પૂરી થઈ ગઈ.
હાંજ પડી ત્યાં અમુક કલાકોમાં તે માતાજી એનું કામ કરી દીધું.
હા, અમુક કલાકમાં. હા,
નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ મેલડીમાની વાવ છે અને આ વાવમાંથી જ થોડા મહિના પહેલા માતાજીનું પ્રાગટ્ય થયું છે. હણોલ ગામમાં વાવ આવેલી છે અને હણોલ ગામના એક આઠ વર્ષના બાળકના સપનામાં મેલડીમાએ આવીને કહ્યું હતું કે આ જગ્યાએ મારી વાવ બુરાયેલી છે ને વાવની અંદર હું બિરાજમાન છું, તો તું તારા પરિવારનાને વાત કર અને મને એ વાવમાંથી બહાર કાઢને મારું અહીંયા સ્થાપન કરાવ. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયોમાં આગળ આપણે અહીં માતાજીનું કઈ રીતે બિરાજમાન થયું એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે લેવાની છે. અને આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયો જોતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ નવા નવા વિડીયો તમારી સુધી પહોંચતા રહે.
ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકાના હણોલ ગામે કળિયુગની જાગતી જોગમાયા માં મેલડીમાં બિરાજમાન થયા છે. માં મેલડીનું આ સ્થાનક ખૂબ જ ઓછા સમયમાં પ્રસિદ્ધિ પામ્યું છે. વાવવાળા મેલડીમાએ ખૂબ જ ઓછા સમયમાં અસંખ્ય ભક્તોના ધાર્યા કામ કર્યા છે, મનના મનોરથ પૂરા કર્યા છે અને એટલે જ માં મેલડીનું આ સ્થાનક આજે હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. સોનગઢથી હણોલનું અંતર સત્યાવીસ કિલોમીટર છે. પાલીતાણાથી હણોલનું અંતર પંદર કિલોમીટર છે અને ગારિયાધારથી હણોલનું અંતર ચોવીસ કિલોમીટર છે.
મિત્રો, તમે હણોલ બાજુથી આવો છો તો તમને અહીં એક ચોકડી જોવા મળશે અને અહીં તમને આ આકોલાળી, વાળુકડ અને પિથલપુરનું બોર્ડ પણ જોવા મળશે. તમારે આ વાળુકડનો રસ્તો જાય છે એ બાજુ નહીં, પણ તમારે આ આકોલાળીવાળા રસ્તે તમારે આગળ વધવાનું છે. અહીંથી માત્ર એક જ કિલોમીટરના અંતરે માં વાવવાળા મેલડી માનું એ દિવ્ય સ્થાનક આવેલું છે. તો ચાલો હવે મેલડી માતાજીના મંદિરે પહોંચી જઈએ. થોડા સમય પહેલા, થોડા મહિના પહેલા આ નાના એવા બાળકના સપનામાં માતાજીએ આવીને કહ્યું હતું કે અહીં મારી વાવ છે, અહીંયા મારી વાવ ખોદાવ અને આ વાવમાં હું બિરાજમાન છું. તો અત્યારે આપણી સાથે આ જે બાળકના છે પપ્પા અમારી સાથે છે, તો એમની પાસેથી પહેલા તો એમનો પરિચય મેળવે, ત્યાર પછી આ બાળકનો પરિચય મેળવે અને ત્યાર પછી કઈ રીતે આ માતાજીનું આ વાવમાંથી પ્રાગટ્ય થયું, કઈ રીતે આ વાવ નીકળી એ વિશેની માહિતી આપણે આ ભાઈ પાસેથી લઈએ. જય માતાજી.
જય માતાજી.
તો સૌથી પહેલા તો તમે તમારો પરિચય આપો.
મારું નામ સોલંકી ઘનશ્યામભાઈ અરવિંદભાઈ છે.
હમ અને તમારા દીકરાનું નામ?
એનું નામ વિરાટભાઈ ઘનશ્યામભાઈ સોલંકી.
અને માતાજીને આ તમારે વાવ આવેલી જે માતાજીનું તમે સ્થાપન બનાવ્યું, કઈ જગ્યાએ આ બનાવ્યું છે અત્યારે હાલમાં?
હમ. એ હણોલ ને આકોવાળીને વચ્ચે છે, હણોલથી ત્રણ કિલોમીટર દૂર છે.
હમ હમ. તો આપણે આ કઈ રીતે એના માતાજી સપનામાં આવ્યા ને શું પ્રસંગ બન્યો હતો?
એ આજથી નોરતામાં ગયા નોરતા હતા ને તો એ રાત્રે જગાડીને એમ કહેતો કે પપ્પા કૂવો ખોદવા જવું એમ, એવું ચારથી પાંચ વાર મને કીધેલું એવું.
હમ હમ. હમ હમ. હા.
હું ન માનતો કે ભાઈ સુઈ જા ને એમ કરીને, સપનું તો ખોટું હોય, સાચા ખોટા હોય એમ.
હમ. હા.
પણ એક દિવસ એને તુકારો કરીને એમ ક્રોધથી મને કીધેલું કે તારે કૂવો ખોદવા આવવું છે કે હું એકલો જાઉં એમ.
હમ. હમ હમ.
એ પછી અમે સવારે બાપ દીકરો બે આવેલા એ જગ્યા જોવા કે ક્યાં કૂવો ખોદવો છે એમ.
હમ.
પછી ત્યાંથી ઘરેથી હણોલથી આકોવાળીની વચ્ચે આ વાઈ અમને લાવેલો એ.
હમ.
અને ત્યાં ત્રણ પથ્થર હતા, એ ત્રણ પથ્થરે દેખાડીને કીધેલું પપ્પા અહીંયા ખોદો, અહીંયા નીચે વાય છે એમ, નીચે માતાજી છે એવું કીધેલું એને.
હમ. એટલે પેલા તમને જયારે શરૂઆતમાં વાત કરી હશે ત્યારે તો તમને વિશ્વાસ નહીં હોય કે એટલા અમથા નાના એવા બાળકે આટલું મોટું સ્થાનક જોયું ન હોય, કદાચ તમે આ વાત વિશે નહીં જાણતા હોય કે અહીંયા કઈ વાવ કે એવું હતું એમ.
હમ. ના, નથી આવ્યો. ના ના, નથી જાણતો.
હમ. જે કઈ વધારે મોટી ઉંમરના જૂના ગઢિયા આપણે હોય એને ખબર હોય, બાકી અત્યારના હાલમાં કોઈને ખબર નહોતી.
સાઠ સિત્તેર હા એને નહોતી.
અને પછી તમે કઈ રીતે ખોદી અહીંયા? પેલા સૌથી પેલા આ જ જગ્યાએ આવ્યા હતા કે આજુબાજુમાં બીજે કઈ આવ્યા હતા તમે?
આ એમ અમારી બાજુમાં એક નજીકમાં એક જમાલ દાદાની લીમડી છે, ત્યાં મને ઊભો રાખ્યો હતો.
હા હા.
ત્યાં મારી ગાડી ઊભી રાખી, ત્યાંથી હકવીને આમ લઈ ગયેલો ખારામાં.
હા. હમ.
પછી મને આમ રોડે લઈ ગયેલો તો રોડની નીચે જ તે આપણે રોડના નીચે ઉતરતા થોડાક નીચે ઉતરીને ત્યાં ત્રણ પથ્થર દેખાતા હતા, ત્યાંથી લઈ ગયેલો.
હમ હમ. હા.
પહેલાં તો આમ ખારામાં લઈ ગયેલો, ડાયરેક્ટ વાય નહોતો લઈ ગયો.
હમ. હા હા. અને પહેલા જ દિવસે તમે આ વાવનું ખોદકામ કરી નાખ્યું હતું કે કઈ રીતે અહીંયા?
ના ના, પહેલા દિવસે જ જાણે કે એની બાળ હઠ હતો ને જે દેવી કરતા હતા ને એટલે થોડુંક એવું જ ખોદ્યું હતું ખાલી, આ કે ખોદી નાખ્યું.
હા. એને આમ માની છે કે ખોદી નાખ્યું. હા
એના ખાલી વિશ્વાસ બે વાટ હતો ને ખોદ્યું હતું, બાકી એવું માતાજીનું વાયનું એવું કશું મેં મનમાં નહોતું આપણે.
હા. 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 પહેલા દિવસે થોડુંક ખોદીને વયા ગયા.
આ થોડું ખોદીને વહી ગયા. પછી પંદર વીસ દિવસ પછી પાછા આ એકલો આવીને, તેથી લગભગ રવિવાર જ હતો, રવિવારની રજા હોય એટલે એકલો આવીને એમ કીધું અહીંયા આવ્યો અને ગામ વાડીવાળાનો ફોન આવ્યો મારે કે તારો છોકરો અહીંયા ખારામ છે એમ.
હમ હમ. હમ. હા હા.
એટલે મને ખબર જ હતી આ અહીંયા જ ગયો છે. તો હું ગાડી લઈને આવ્યો હતો.
હમ.
પછી મને એને કીધું કે પપ્પા અહીંયા નથી ખોદવાનું, હજી થોડાક આગળ ખોદો એમ.
હમ. એટલે શરૂઆતમાં તો એને કીધું ત્યારે તો તમે ખીજાણા હશો, પછી પાછા બીજી વાર આવ્યો ત્યારે તમે કઈ કીધું હશે કે અહીંયા
ખીજાણા હતા ને તે ત્યાંનું થોડુંક આમ શકલ જોડે આમ ક્રોધમાં હતો ને એવું હતું, એટલે મને ખબર પડી ગઈ હતી કે ભાઈ આને કંઈક વાત કાંઈક કારણ છે.
કે કાંઈક વાત કારણ છે એની પાછળ. હા એમ. અને તમે આ ખોદકામ કર્યું ત્યારે કોણ કોણ હતા અહીંયા?
તે મારા કારખાને, જે કારખાને હું હીરા ગાઉં ને એ કારખાનાનો સ્ટાફ હતો, પાંચથી છ છોકરા આવેલા એને.
હા હા. હમ. હમ હમ. પછી માતાજીનું તમે અત્યારે હાલમાં આપણે બાજુમાં બિરાજમાન કર્યું, એ તરત વાવનું ખોદકામ કર્યું ત્યારે જ કર્યું હતું કે એ થોડા સમય પછી કર્યું હતું?
એ એક મહિના પછી, એક મહિના સુધી માતાજીને તો આપણે અંદર વાયમાં જ બેહાડી રાખ્યા હતા.
અને તમે જે કઈ ખોદકામ કર્યું એના વિશે થોડુંક કયો, કેવો અનુભવ થયો તો શું થયું હતું એમ?
જ્યારે ખોદવાનું ચાલુ કર્યું ને તે છ ફૂટ અમે ગયા છીએ.
હમ હમ.
પછી પછી થાકી ગયા હતા, હાથમાં ફરફોલા ને એવું પડ્યું હતું ને એને એમ કીધું કે જાતે હાથે જ ખોદજો એમ, પાવડે ને તગારે ને ટીક્કામાં જ ખોદવાનું.
હમ. હમ. હમ.
તે છ સાત ફૂટ જેટલું અમે લગભગ ખોદતા હશો ને પછી અમે થાકી ગયા ને અમે કીધું ભાઈ જો આમાં કોઈ ધરમ કઈ દેવું હોય ને તમને પ્રમાણ આપે તો ખોદશું, નકર અમે કઈ ખોદશું નહીં એમ.
હા હા.
પછી અંદર સો વર્ષ જૂનું શ્રીફળ નીકળેલું, એ શ્રીફળ આઠક ફૂટે નીકળ્યું હતું.
હમ. હમ.
પછી કીધું કે વાંધો નહીં. પછી નવ નવ સાડા નવ ફૂટ જેટલું જાય ને એટલે દાદાની ખાંભી નીકળેલી, એમ આ ભીમડિયા દાદાની.
હમ હમ. ભીમડિયા દાદા. હા.
એમાં એક આંખ હતી ને હાવ આછો આછો સિંદૂર હતો.
હમ.
પછી થોડુંક એવું ખોદતા ગયા ને તરત માતાજીની ખાંભી નીકળી, એમાંય આછો આછો સિંદૂર હતો.
હમ હમ.
એમાં આંખને એવું કોઈ વસ્તુ નહોતું, પણ આછો આછો સિંદૂર હતો.
હા.
એ ખાંભીને, આ ખાંભી, આ ખાંભી છે ને એમ બહુ આછો આછો સિંદૂર હતો, એટલો બધો હતો નહીં.
ખાંભી આપણે થાય કે ના કઈક ખાંભી છે, હા એમ. હમ હમ.
પછી મેં એ માન્ય કર્યું કે ભાઈ આ દાદા છે ને માં છે.
હા.
પછી અહીંયા બાજુમાં છોકરો બેઠેલો હતો, જયારે માતાજી નીકળ્યા ને તે માતાજી બીજાના હાથે જ નીકળ્યા છે. મારા ગ્રુપ સર્કલના ફ્રેન્ડ લોકો હતા એ લોકો જ કાઢ્યા, હું એમ બાપ દીકરો બહાર બેઠા હતા.
હા હા. હા. હમ હમ.
પછી છોકરા એમ હતી કીધું કે એટલાકમાં ક્યાંય એવા પથ્થર ન મળે ને એવા પથ્થર અંદરથી નીકળશે એમ.
હા એમ.
શાલિગ્રામના ત્રણ પથ્થર પણ નીકળેલા છે.
હમ.
એક માતાજીનું જમાડવાનું એ સમયમાં કદાચ આ ડોહલાઓ જમાડતા છે, એનું એક તાંબાનું પાત્ર એ એ પણ નીકળેલું છે અને એક સાફી નીકળેલી.
પાત્ર કઈ, હા એમ. હા. અને બીજા કઈ તમે કઈ માતાજીનો એ સમયમાં પછી વાવમાં બિરાજમાન હતા ત્યારે કઈ પરચો કે એવું જોયું હોય તો?
હા, તે લગભગ અહીંયા લગભગ દસ થી બાર હતા અને એમાં બૈરા હતા અમારા ગામના, નાંગણી સ્વરૂપે બધાને દર્શન આપેલા.
હમ
ને આ વાત પછી થતા પછી મેં એકવાર માતાજીને એવું કીધેલું કે જો માતાજી જો બધાને ભાળતા નીકળ્યા તો એક દી મારા ઘરે આવો ને. મેં કીધું મારા ઘરે પણ નાંગણી સ્વરૂપે આવેલા ખરા, રાત્રે આવેલા.
હમ. હમ હમ. હાલમાં તમારે રવિવારે કે મંગળવારે કેમ દર્શનાર્થી આવતા હશે?
ખૂબ દર્શન આવે, માના તાવા આવે છે, કડાવું આવે, કડાવું ઝારવા આવે, ખૂબ તાવા આવે છે.
હમ હમ.
દર્શન તો ખૂબ આવે. આજુબાજુના ચાર ગામના સીમાડે બેઠા એટલે ચાર ગામનું પબ્લિક તો બહુ આવે.
હમ હમ. કયા કયા ચાર ગામ તમારે?
એક હણોલ, આકોલવાડી, જાળિયા ને વાળુકડ.
હમ હમ. આ કોના માતાજી તરીકે ઓળખાય?
જ્યારે અમે બહાર કાઢ્યા તે છોકરાએ આગળ પૂછવામાં આવ્યું ને તો એણે એમ કીધું કે હું રાઘવજી સકુજી વાણિયાની મેલડીમાં છું એમ.
હમ હમ.
એવું માતાજી છોકરાના પંચમાં ખુદ માતાજી બોલેલા.
હમ હમ. અને આ તમને કઈ માહિતી વડીલો પાસેથી મળી હોય કે ગમે તો આ વાવ કોણે ગળાવેલી આમ અંદાજે કઈ ખબર હોય તો?
આ અમારા ગામના મોદી દાદા વાણિયાએ વાય ગળાવેલી.
અને બીજા કઈ તમારે કઈ એવા પરચાની તમને કઈ માતાજીના વાત કોઈ કરી હોય કે આ રીતે અમે કઈ માનતા રાખી હતી તો અમારે આ રીતે કઈ થયું એ કામ?
હા, જ્યારે માતાજી નીકળ્યા ને ત્યારે કોક બાજુના ગામના બે જણા નીકળ્યા હતા ને એ અંદર દર્શન કરીને પગે લાગીને વહી ગયા.
હમ
પછી ઘડીક વળત પાંચ છ વાગે જ્યારે પાછા આવ્યા ને ત્યારે એ બેન આવ્યા ને એને મને ત્રિશુલ આપ્યું કે આલ્યોના ત્રિશુલ.
હમ. હમ.
મેં કીધું કેમ બેન તમે ત્રિશુલ? કે હું માનતા લઈને ગઈ હતી કે મારા ઘરવાળાને ઓપરેશન ન આવે, દવાથી સારું થઈ જાય.
હમ. હમ.
તો હજી હાલમાં એનું પેલું ત્રિશુલ એમ ચડાયેલું છે.
હા હા. એણે માનતા લીધી તો એને કેટલો સમય થયો તો?
આ બસ દસ વાગ્યા માનતા લઈને ગયા હતા ને પાંચ વાગ્યા માનતા એની પૂરી થઈ ગઈ.
હાંજ પડી ત્યાં અમુક કલાકોમાં તે માતાજી એનું કામ કરી દીધું.
હા, હું કલાકમાં. હા, એને કીધું હતું હું પેલું ત્રિશુલમાં તમને ચડાવીશ. અહીં જોયું હતું ને ત્રિશુલ તો છે નહીં.
હમ. હા, નથી એમ, હા એમ.
હા, પેલું ત્રિશુલ હું ચડાવીશ. એવો તો ઘણા એક પરસા છે, પણ એમાં વાત કરું તો હમણાં એક દાદાએ માનતા લીધી હતી.
હમ હમ.
આજની જ માનતા લઈ લો આપણે આગળ શું આજની જ માનતા.
હા, અત્યારે હાજરમાં દાદા.
એક દાદા એમાં હાજરમાં જ છે દાદા.
હા.
એ દાદાને કંઈક આંચકો આવ્યો આવેલો હતો ને લાકડીના ટેકે હાલતા હતા.
હમ
ગયા રવિવારે એને માનતા લીધેલી કે માં હું આવતા રવિવારે હાલીને આવીશ, પણ લાકડી ન હોવી જોઈએ હાથમાં.
હમ હમ. હમ હમ.
એ દાદા બી હાલ હજી હાલમાં જ હાલીને આવ્યા છે.
હાલીને આવ્યા, બરાબર, લાકડી છૂટી ગઈ, હા એમ.
અને તમે પણ એમાં સાક્ષી, આ તમે પણ જોયા છે અને તમે સાક્ષી છો.
હા, તો હાલમાં તમારે આ meldi માતાજીનું પ્રાગટ્ય થયું, એ પછી તમે કીધું કે એક મહિનો માતાજીને વાવની અંદર રાખ્યા અને ત્યાર પછી બાજુમાં બિરાજમાન કર્યા ઓટલો બનાવી. તો કેટલા સમય થયો તમે ઓટલો બનાવ્યો, કઈ રીતે ઓટલો બનાવ્યો, હાલમાં કઈ કઈ સુવિધા તમે ઊભી કરેલી છે દર્શનાર્થી માટે?
ઓટલો બનાવવામાં તો માતાજીને આપણે પ્રાર્થના કરી હતી ને એમાં માતાજીનો એક બોલ હતો કે ભાઈ તને સત્તર ફૂટે હું પાણી આપીશ એમ.
હમ હમ.
એટલે માતાજીને મેં પૂછ્યું કે માતાજી તમને બાજુમાં બેહારવી તો કઈ વાંધો નહીં ને.
હમ હમ હમ.
માતાજીએ રજા આપી અને મેં બાજુમાં એને બેહાર્યા. આ પછી વાતને ત્રણ દિવસથી ચાર દિવસમાં આના વેડિયા બના બનાવીને હણોલ ગ્રુપમાં, અમારું ગ્રુપ છે હણોલ, એમાં મેં વેડિયા નાખ્યા.
હમ હમ હમ. હા.
એ વીડિયો નાખતા જ તે મને ત્રીસથી પાંત્રીસ હજારનો ફાળો આવ્યો મારી આગળ.
હમ હમ.
ને એના ઉપર પછી મેં પંદરથી વીસ દિવસમાં ઓટો બનાવી દીધો.
હમ. હવે થોડી માહિતી આપણે તમારા દીકરા પાસેથી પણ લઈએ. શું નામ છે ભાઈ તારું?
વિરાટ.
વિરાટ. કેટલામું ભણે?
ત્રીજું.
કેટલી ઉંમર છે તારી? આઠ વર્ષ. એટલે આ જે વાવ ખોદી નીકળી એ પેલા તને ક્યારે ખબર હતી કે અહીંયા કઈ વાવ કે એવું છે એમ? મિત્રો, જ્યાં બુદ્ધિની હદ પૂરી થાય ત્યાંથી શ્રદ્ધાના સીમાડા શરૂ થાય છે અને meldi માતાજીનો એવો જ એક પરચો, એવો જ એક પ્રસંગ આ નાના એવા હણોલ ગામમાં બન્યો છે, જ્યાં નાના એવા વિરાટભાઈને પ્રેરણા માતાજીએ કરી, આ જગ્યાએ મારી વાવ આવેલી છે, તો તું તારા વડીલોને તારા પરિવારને વાત કર અને મારી વાવનું આ તું ખોદકામ કરાવ. અને આજે અહીંયા ગામના લોકો પણ એ વાવના એ પરચાના સાક્ષી છે. એમની સાથે પણ આપણે થોડી વાતચીત કરીએ અને આ પરચા વિશે એમની પાસેથી પણ જાણીએ.
મારા વર્ષ અત્યારે બાસઠ વર્ષ જેવું થયા છે.
હમ હમ.
તો હું છ થી સાત વર્ષનો હતો તો એ મારા માવતર મને તેડીને અહીંયા લાવતા, બાજુ મારી વાડી છે એટલે તો મને આમ અંદાજ ખરો અહીંયા વાય છે અને પાણી અહીંયા ભાલ્યેથી ભરવા આવતા, પગા પગથિયા વાળી વાય છે.
હા હા. હા. હમ હમ.
તે પછી ઘણા વર્ષોથી ખાળી હાલ્યા, ખોદકામ થયું, મોડું વર્ષ થયું તો સરકાર ખાળિયા હાંક્યા, એમાં વાયને બુરાણી હોપર ખાળી હાલ્યા અને આ કેળો ને બધું થયું.
હમ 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 હમ.
પહેલા આ કેળો એનો ખાલી કેળો હતો, રોડ કે એ નહોતું.
કાચી સડક આમ, હા.
હા, પછી વધ સુધાર વધારા થયું. પછી આ વાય છે એ કહેવત છે અમારા રાઘવજી દાદા, આમ એને અટક મોદી હતી, મોદી દાદાથી ઓળખાય છે.
હમ હમ. હમ હમ.
તેમે ત્રણ વાવ ગળાવેલી છે એમ જૂના વખતમાં અમારા માવતર કહેતા, એક અહીંયા, એક જાળીએ ઢોરે છે, એ એમની ભાળેલી.
હમ હમ. હા.
પછી એક સોરવલાના ડુંગરમાં છે, પણ એ એમી ત્યાં ન જાવ એટલે ખાલી કહેવત છે, શેક ને પાકી ખબર નથી પડતી.
હમ હમ. હમ.
એટલે ત્રણ વાયનો અંદાજ છે. એ
જય માતાજી દાદા.
જય માતાજી.
જય માતાજી દાદા, તમારું નામ?
મારું નામ ખીમાભાઈ.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા મેલડીમાના સ્થાનકે આવ્યા છીએ અને હાલમાં આપણી સાથે જે ભાઈ આગળ વાત કરી કે દાદાને થોડા સમય પહેલા તકલીફ થઈ હતી અને હાલમાં એ દાદા અમારી સાથે છે કે માતાજી એમનું ધાર્યું કામ પાર પાડ્યું અને એ પણ અઠવાડિયામાં, બરોબર ને દાદા?
હા, અઠવાડિયામાં.
તો દાદા, તમારે શું તકલીફ થઈ હતી?
હું વાડીએ જતો હતો અને રસ્તામાં એક કાંઈથી દહક ડગલા ન ભરાણું, ઓટલો ન આવ્યો, શાક શાકો આવી ગયો પગમાં.
હમ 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 હમ
પછી મેં કીધું, હે માતાજી, મને અઠવાડિયાની મારી પા નકર લાકડી કે ન પગ મૂકો, ગાડી રાખી ચડાવીને લાવ્યા.
હમ હમ હમ
પછી એક દી બે દી ત્રીજે જમણે હાલવા માંડ્યો અને આજ છૂટી લાકડીએ લાકડી બની ઠેઠ અહીંયા હાલીને આવી.
હમ હમ હા હમ. તો મિત્રો, ફરીથી માતાજીના એક ભક્ત આપણી સાથે જોડાઈ ગયા છે. એમને પણ માતાજીએ કંઈક પરચો આપ્યો છે, એમનું પણ કંઈક ધાર્યું કામ કર્યું છે. તો આપણે બા પાસેથી જાણીએ કે એમનું શું કામ કર્યું. જય માતાજી બા.
જય માતાજી.
બા, તમારું નામ અને તમારું ગામ?
મારું નામ શાંતુબેન હણોલ.
હણોલના જ વતની છો તમે. અને માતાજીએ તમારું શું કામ કર્યું?
મને આખા શરીર ખંજોળ બહુ આવતી, એટલે અત્યારથી પાંચ વર્ષ હતા.
હા હા. હમ
પછી દવા ઘણી કરાવી પણ મટ્યું જ નહીં મને.
હમ બધા ડોક્ટરને ને બધાને બતાવ્યું હશે પણ કઈ રાહત ન થઈ.
હા, તોય ન મટે નહીં, દવા પી જાઉં સારું રહે.
હમ
પછી મેં માનતા લીધી માતાજી આગળ આવી.
હમ
મેં કીધું મને ત્રણ દીમાં ફેર પડી જાય ત્યાં સુધી હું ઘઉં નહીં ખાઉં, ખીચડો કરીને પછી ઘઉં ખાઈશ.
હમ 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 હા.
તે મેં હવા પહેલી ખીચડો માન્યો, અહીંયા આવીને માનતા લઈ ગઈ.
હમ હમ
પછી સત્તર એક માન્યું, હાથ શરીફળનું તોરણ માન્યું.
હમ હમ આજ તમે માતાજીની માનતા કરવા આવ્યા, બરોબર?
આજ નહીં, આજ તો હું હાલીને આવું જ છું. મને એમ થાય કે જાવું તો.
હા હા. શ્રદ્ધા તમને વધારે બંધાણી, આમ તો હોય જ તે આપણે, પણ આ વધારે બંધાણી કે નહીં, માએ મારું જે પાંચ વર્ષથી કામ નહોતું થતું એ મારું નાનું એવું ત્રણ દિવસની માનતામાં કરી દીધું એમ.
હા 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 હા, ન થત. આ થઈ ગયું મારે. હા, માનતામાં થઈ ગયું.
બોલો વાયવાળા મેલડી માત કી, બોલો ભીમડિયા દાદાની. સૌથી પહેલા દાદાની ખાંભી નીકળી હતી નવ ફૂટે, પછી માતાજીની ખાંભી નીકળી હતી, પછી શાલિગ્રામના ત્રણ પથ્થર નીકળ્યા હતા, એ પથ્થર જોયા પડ્યા, ને પછી આ કહારનું તાંબાનું સાલ્યું નીકળ્યું હતું, ને એ પછી એક આ ઓકલી નીકળી હતી દાદાની સલમ. ને પછી સત્તર ફૂટે માતાજીએ કીધું હતું કે સત્તર ફૂટે જાઓ, વાયમાં પાણી નીકળશે એમ. જે વાવ હતી આ જ વાયમાંથી માતાજી ને એની ખાંભી ને ભીમડિયા દાદાની ખાંભી નીકળીશ ને આના આ વાતના બધા પુરાવા મારી પાસે વિડીયા સ્વરૂપે મારા ફોનમાં છે.
જય માતાજી. અમે નોકરથી આવ્યા છીએ. મારું નામ કિશોરભાઈ ભીખાભાઈ છે, સોહાણ. અમે બે રવિવારથી આવી છીએ. અમને શ્રદ્ધા છે, વિશ્વાસ છે તે અમે મારા ઘરના બે આવ્યા છીએ. જય માતાજી, જય માતાજી.